Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં અકસ્માતોની વણઝાર લાગી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વધુ એક અકસ્માત પંડ્યા બ્રિજ ખાતેથી સામે આવ્યો.
વડોદરા શહેરમાં કરોડોના ખર્ચે બ્રિજ બનાવવામાં આવે છે, પરંતુ અકસ્માતોના બનાવો ઓછા થતા જ નથી. ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. પંડ્યા બ્રિજ ખાતે કાર ચાલક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના બનાવને પગલે ટ્રક ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયો હતો, પરંતુ જે રીતના અકસ્માત થયો છે તેમાં કાર ચાલકનો બચાવ થયો છે. વડોદરા મહાનગરપાલિકા ટ્રાફિક સમસ્યાને લઈને બ્રિજ બનાવવાના વર્ક ઓર્ડર પાસ કરતી હોય છે, પરંતુ એવું કહેવાય કે વડોદરા મહાનગરપાલિકા ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ કરવામાં નિષ્ફળ નીવડી છે. મહાનગરપાલિકાએ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવ્યું નથી, એટલે કહેવાય કે વડોદરા મહાનગરપાલિકાના રૂપિયા વેસ્ટ થયા છે. શહેરના પંડ્યા બ્રિજ પર વાહન અકસ્માતની ઘટના બનવા પામી. કહી શકાય કે બ્રિજ પર ત્રણ વાહનોને ટક્કર મારતા ભારદારી વાહનો, ત્રણ ભારદારી વાહનોએ ત્રણ કારને ટક્કર મારી હોવાની માહિતી સૂત્રો જણાવી રહ્યા છે. થોડા થોડા અંતરે ત્રણ વાહનોને અડફેટે લેતા ત્રણ ભારદારી વાહનો. આ ઘટનામાં સદનસીબે કોઈને જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. બ્રિજ પર બનેલા અકસ્માતના બનાવથી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.